વડોદરાના સમા જાદવ પાર્ક ચાર રસ્તા પાસેની વરસાદી કેચ પીટમાં ભાજપના કોર્પોરેટર સ્ટાફની હાજરીમાં પાણી લીકેજ જોવા માટે ઉતરતા નાયબ કાર્યપાલક ઇજનેરને નોટીસ ફટકારવામાં આવી છે. જાદવ પાર્ક ચાર રસ્તા વિસ્તારમાં પાણીના લો પ્રેશરની સમસ્યા હતી, જેની જાણ વોર્ડ ૨ કોર્પોરેટર ભાણજીભાઈ પટેલે તંત્રને કરી હતી. જેને લઈ સવારે કોર્પોરેશનના સ્ટાફે લીકેજ શોધવાનું શરૂ કર્યું હતું. જેમાં જાદવ પાર્ક ચાર રસ્તા પાસે આવેલી વરસાદી કેચ પીટ ચેક કરી હતી. જેમાંથી ફૂલ ફોર્સમાં પાણી જતું હોવાનો અવાજ આવતા તેને ખોલાવી હતી. કેચ પીટમાં ડ્રેનેજનું પાણી નહીં હોવાથી માણસને ઉતારી ચેક કરાવતા ૮ અને ૧૨ની બે લાઇન લીકેજ હોવાનું સામે આવ્યું હતું. જે બાદ આસિસ્ટન્ટ એન્જિનિયર રણજીત વણઝારાએ કોન્ટ્રાક્ટર પાસે જેસીબી મશીન મંગાવી કામગીરી શરૂ કરાવી હતી. ત્યારબાદ કોર્પોરેટર ભાણજીભાઈને જાણ કરતા તેઓ સ્થળ પર આવી ગયા હતા. તેઓ લીકેજ જોવા માટે કેચ પીટમાં નીચે ઉતરતા વણઝારાએ બે-ત્રણ વખત ના પાડી હતી, પરંતુ મારે જોવું છે તેમ કહી આશરે ૪ ફૂટ ઊંડી કેચ પીટમાં કોર્પોરેટર ઉતર્યા હતા અને તેનું મોબાઈલ ફોનમાં વીડિયો શૂટિંગ પણ વણઝારા પાસે કરાવ્યું હતું. આ ઘટનાને કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીએ ગંભીરતાથી લઈ પાણી પુરવઠા વિતરણ શાખાના ઉત્તર ઝોનના નાયબ કાર્યપાલક ઇજનેર યોગેશ વસાવાને નોટીસ આપી છે, કારણ કે કામગીરી જોવાની જવાબદારી યોગેશ વસાવાની છે. કોર્પોરેટર કેચ પીટમાં ઉતરતા કોર્પોરેટરને કંઈ થઈ જતું તો જવાબદારી કોની? તેને લઈને પણ વસાવા પાસે ખુલાસો મંગાયો છે.